નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પટલાણીનો વટ બનેલી ઘટના પર. દામાજી રાવે વસાવેલા દામનગરની ઉરાઉર આવેલું મંદિરના શિખર જેવું પાડરસિંગા ગામ અને તેનો મોભી મનેખ દુદા જાગાણી મૂછોના ગેડિયામાં આબરૂને અકબંધ રાખીને બેઠો છે હો. ઊંચી પડથારની કોરે રેશમની ગાદલીને પૂંભીના ટેકે યો ત્યાં હોકામાંથી ખટમીઠી ગડાકોના ધીમા કસ ખેંચી માર્યા છે. મોંમાંથી નીકળતા ધુમાડા ગોરભાયેલા વાદળની જેમ હડિયું કાઢે છે. હોકાની લિજ્જતમાં જ સંધળું સુખ સમાયેલું હોય તેમ તેમાં તલીન થઈ ગયા છે, એકકાર થઈ ગયા છે, જાણે આખી ડેલીમાં એકલા જ હોય. ત્યાં ડેલીના દરવાજે ઘોડાની હાવળ સંભળાણી હો. દૂધો જાગાણી જાણે કેફમાંથી બહાર નીકળી ઘોડા થોડા હળવા થયા. ડેલીની ખડકી ખુલી અને નરથા જેવો નરવો સાદ સંભળાયો, દુદા પટેલ છે તો લેરમાને? આવો આવો પધારો પટેલ. મહેમાનને જોતા દુદો જાગાણી હર્ષવેશમાં આવી ગયા. ઘોડીએથી હેઠું ઉતરવું છે કે પછી ઉપર બેઠા બેઠા જ ભલકારા કરવા છે? દુદો જાગાણી ઊભા થઈને મહેમાન સામે ચાલ્યા. કુંડલા પાસેના સિમરણ ગામેથી રામજી સોડવડીઓ તેમના પાંચ સાત બેઠક ઉઠકના માણસો સાથે મહેમાન ગતિ કરવા આવ્યા છે. બંને નાત પટેલો એકબીજાને બથ ભરીને ભરીને ભેટ્યા. પછી સામસામા ખબર અંતર પૂછ્યા, ઢોલીએ બેસ્યો કે પછી એમને એમ ઊભા જ રહો? દુદા જાગાણીના ઘેરેથી સેજુ પટલાણીએ મીઠાપ ભર્યો ધોખો કર્યો. મથમથતા ફૂલડા જેવા નિર્મળ હાસ્યને વેરતો આખો ડાયરો ઢળેલા ઢોલિયા માથે બિરાજ્યો અને કસુંબાને પણ મોળો લગાડે એવી ઘાટી રગડ જેવી સા બધાએ બબ્બે અડાળી ભરીને ટકારી. પછી હોકાને નવેસરથી ભર્યો અને હોકો ડાયરા વચ્ચે નૃત્યાંગની જેમ ફરવા લાગ્યો અને જ્યાં સૂકું તણખલું પણ મળવું મુશ્કેલ એવા કપરા સમય મહેમાનોના ઘોડાઓને ઝીંઝવા જેવા રજકાના પુળિયા નીર્યા. માથે લીલા કસન જેવા બાજરાનું જોગણ દીધું. ઘોડાઓ જાણે મહેમાનની આબરૂ. રામજી સોડવડીઓએ હોકાની નાળા ખેંચતા ખેંચતા ત્રાસી આંખે જોઈ લીધું. પછી કટાણું મોં કરી દુદા જાગાણીને કહ્યું કે દુદા પટેલ, આવો રજકો તો અમારા ગામના ગધેડાય ખાતા નથી. ઘોડાને તો ઘીમાં પલાળેલા ગોળના જોગણ જોઈએ અને મોળા છે ટાઢડા તે આવું અસરું પસરું ખાય નહીં. આવું સાંભળી આખા ડાયરા માથે રામજી સોડવડિયાનો અહંકાર ઓઢણાની જેમ પથરાઈ ગયો. દુદા જાગાણીને વાઢો તો પણ લોહી ન નીકળે તેવી સ્થિતિ સર્જાણી હો. તે એકદમ ટટાર થઈ ગયા. સોડવડિયાની આપવડાઈની વાત તેને કાળોતરો નાગ જેવી લાગી હો. ઘડીભર તો થઈ આવ્યું કે મોં પર ઝાપટી દઉં. રામજી પટેલ આપવડિયા રે વાઘો, એમાં શાર નથી. આ બધું બાંધી મુઠ્ઠીએ જ સારું લાગે, પણ પોતાના આંગણે આવેલા પરાણાને કાંઈ કહેવું એ તો પોતાની ઘરની આબરૂ ગોબો પાડવા હે ખોબો પાડવા જેવી વાત ગણાય. ફૂફાડા મારતો ફણીધર વાદીના આશરે કરંડિયામાં પુરાઈ જાય તેમ કાળઝાળ વાત દુદા જાગાણીના આબરૂ માંડ કરંડિયામાં પુરાઈ ગયો. મહેમાનો જોઈને જાગેલો અંતરનો ભાવ સાવ ઓસરી ગયો, છતાંય મોં પર કળાવા દીધું નહીં હોય એને, અને ઘોડાઓને ધીમા પલાળે ગોળના ગાંગડા જોગાણમાં દેવાયા. ચાર દિવસની મહેમાન ગતિ મળીને રામજી સોડવડીઓ સિમરણ ગયા, પણ દુદા જાગાણીની છાતી પર વેણના મરમી ખીલાઓ મારતા ગયા. તે સારી રીતે સમજતા હતા કે ફૂલોનો ઘા ફૂલથી હોય, રોટલાનો ઘા રોટલાથી હોય અને મહેમાનપણાના ઘા મહેમાનપણાથી હોય, પણ એ કામ કરવું કેમ? રામજી સોડવડીયો ચતુર માણસ, અણસાર માત્રથી આખી વાતને પામી જાય. ગુંદીના ઠળિયાની જેમ કેમેય ગાંઠિયા ન આવે અને આ વશમી વાતનો કોઈ રીતે વટક મળે નહીં. કાળજામાં ખૂપી ગયેલી લોઢાની કરસ જેવી વાત દુદા જોગાણીથી વધારે વખત સહેવાય તેમ નહોતી. તે વળતા મેં એને સિમરણ પહોંચ્યા. ત્યાં રામજી સોડવડિયા આગળ સાવ હળવેકથી વાત કહેતી મૂકી કે પટેલ, મારા દીકરે વેરે તમારી દીકરી જો તો આપણા મીઠો નાતો જન્મભેર જળવાઈ રહ્યો. દુદા પટેલ, વાત તો તમારી લાખ રૂપિયાની છે. તમારી જેવા આબરૂદાર વેવાય દીવો લઈને ગોતવા ગયે ન મળે, પણ થોડોક મને વિચાર કરવા જો. હાવ પણકોરા જેવી આખી વાતનો સંકેલો થઈ ગયો. રામજી સોડવડીઓએ ઝેર પાવાને બદલે ગોળના પાણીએ આખી વાતને પતાવી દીધી. દુદો જાગાણી પાંડરસિંગા પાછા આવ્યા. ડેહલી વાત હે ડેહલી વાત જાગણીના માળા મનને કેરીને સૂંડા ડોલે તેમ હોલી રહી છે. ક્યાંય જંપ દેવા દેતી નથી, લેવા દેતી નથી. પોતાની રખાવટમાં ક્યાં ખામી હતી તે આમ કહેવું પડ્યું? વળી મહેમાન મોઢે માંગે એ કાંઈ રીતે કહેવાય? ઠીક છે, આય તો ઘી ગોળના જોગણ દેવા પ્રભુની પુનાઈ છે. બાળી કોક દુબળા માણસને ઘેરે આવું બોલે તો ઘરધણીને વખ પોળવાનો જ વારો આવે ને. અને મહેમાન ગતિની મીઠપ માથે ઝેરના કોગળા ઓકાઈ જાય. કાઠિયાવાડની આ ઉજળી પરંપરા અને મહેમાનો ખાતર લીલુડા માથા વધેરીને પ્રાણ પાથરી દે તેવી પોરસેલી વાત માથે કાળો ડાઘ બેસી જાય. રામજી પટેલ ભલા માણસ, તે સાણે સડાવીને વિશી કરડાવ્યો છે, પણ નાનકડા ફાવીને નહીં જાય, સમજી લેજે. દુખતી દાઢને દબાવી દે તેમ જાગણીએ વાતને દબાવી દીધી. મહિનો માહ વીત્યો હશે ત્યાં રાજના કામ અંગે રામજી સોડવડિયાને ભાવનગર જવાનું બન્યું. તે ઘોડી લઈને પાડરશિંગા આવ્યા. ત્યાંથી ધોળા જંકશન જાય અને ભાવનગર જવા આગગાડી મળે. રાતની રેણી રોકાયા. સુખરાત કર્યા પછી પ્રાગટ્યનો દોર ફૂટે ગાડું જોતરાયું. તેમાં રૂની તળાઈ નાખી માથે ફૂલડા જેવી ચોખ્ખી અને સુવાળી રજાઈ પાથરી. રામજી સોડવડીયો ગાડામાં બેઠા અને ગાડું રામજી સોડવડિયાને ધોળા ગામના રેલવે સ્ટેશને મૂકવા રવાના થયું. વાદળિયું અંધારું સૌ તરફ છવાયેલું હતું. ભગર ભેંસોના કાપા જેવા આવના અડાણમાંથી વસૂટતી દૂધની શેડું બોઘરાના તળિયાને તોડી નાખે એવો ધમકારો બોલાવતી હતી. સામા છેડે પૂરા પાંચ બેડા પાણી સમાય તેવી ગોળીમાં સાસ વલોવતી હતી. તેના ખેંચાતા નેત્રમાંથી ઉઠતો ફડાકારો નિર્મળ વાતાવરણમાં મધુરા ગહેરકાવ કરી રહ્યો હતો અને દૂધો જાગાણી ઊભા થયા. હોકાને દિવાલમાં પાડેલ હોકા આકારના ખાનામાં મૂક્યો. પછી સેજુ પટલાણીને સાદ કર્યો, કહેવાની બા, હે કહેવાની બા, અટાણના પોરમાં મારા નામનો પોહકાર પડાવો શરૂ કરી દીધો ને? અરે પછ અહીંયા તો આવ્યા. સેજુ પટલાણી પાસે આવ્યા. દૂધો જાગાણી થોડા ખસ્યા. હું આ સિમરણ જાઉં. હે સિમરણ જાઓ. પછી સેજુ પટલાણીના કાનમાં વાત ભરાણીને તેમનું નમણું મોં મરકી ઉઠ્યું. લ્યો તઈ ઢીલ કોરમાં ઠાકરનું નામ લઈને રવાના થાવ. સેજુ પટલાણીએ એક અદાકાર હેતથી કહ્યું. દૂધો જાગાણી રામજી સોડવડિયાની ગેરહાજરીમાં સિમરણ જવા સાબદા થયા અને ઢંગ લઈને દૂધો જાગાણી સિમરણ આવ્યા. ગામના બે પાંચ મોટિયારને બોલાવ્યા. પછી દુદા જાગાણીએ કહ્યું કે રામજી પટેલ પાડરશિંગા રોકાણાતા, મને કહેતા ગયા હતા કે તમે સિમરણ જઈને રૂપ અને નાળિયેર દઈ આવો, પછી વાર વાંકડા આવે છે, સારું મુહૂર્ત નથી. તે વાતની સાથે જ સોડવડિયાના ફળિયામાં ઢોલ ઢબુકા લાગ્યો, મીઠા ગીતડા ગવાણા અને ગોળ વેસાયો અને જાણે સોનાના પોદળામાં કથીરનું સાંઠીકડું ખોડાઈ ગયું. રાજનું કામ અને રજવાડી મહેમાનગતિ માણ્યા પછી રામજી સોડવડીયો ઘેરે આવ્યા. વચ્ચે પાડરશિંગા પણ થાતા આવ્યા. પાડરશિંગા થઈને આવ્યા અને દુદા વેવાએ કાંઈ કવકા તો નથી કાઢ્યા ને? કહેતા પટલાણીએ પાણીનો લોટો ધર્યો. બધુંય હેમખેમ પાર પડી ગયું છે. તમે ઘેર નહોતા કે તે કાલ હવારે કોક કહીને જાય કે પટેલ ઘેરે નહોતા અને પટલાણીએ લોટામાં લીટા કર્યા. હે લોટમાં લીટા કર્યા. પટલાણી મારકણું હસ્યા પછી આગળ બોલ્યા, કાંઈ વાતની ઓસપ નથી રાખી. કાંડા ડૂબે એટલું ઘી ધબકાવ્યું હતું. પટેલને હજુ પણ વાતનો તાળો મળતો નથી. મંગનું મગનું નામ પાડી શકે પછી તારી લલુડી જ હાંકે રાખી.
પટલાણી થોડા ઝંખવાણા, તમે પાડરશીંગા થઈને ગયા તા એટલે દુદા વેવાઈ દીકરીનો રૂપિયો અને નાળિયેર દઈ ગયા. હે? રામજી સોડવડિયાના શરીરે લખું લખું આવી ગયું. ભૂંડિયું કરી જાગણીએ વાહેથી ઘા માર્યો. તે લમણે હાથ દઈને નીચે બેસી ગયા. પટલાણીએ મહેમાનોને અસો અસોવાના રાખેલા, પણ સાચી વાત સમજતા તેનો ગુલાબની કળી જેવો ઉત્સાહ આવળના દોડવા જેવો થઈ ગયો. જોગાણી મારી વાતનું વટક વાળશે, મારા પીસડા ખેરી નાખશે અને પછી મારી આબરૂની રેવડી દાણો દાણો થઈને વેરાઈ જાહે. ઠીક છે, પડ્યા રહેવા દેવા. રામજી સોડવડીએ મને વાર્યું. બે વેવાયો પોતપોતાની અહમની જામગરીમાં મોટાઈનો દારૂ ભરીને બેસી ગયા. તેમાં કોણ પેલા ભડાકો કરે ને કોની આબરૂના લીરા થાય. તુલસી વિવાહ પછી દુદા જાગણીએ લગ્નની ઉઘરાણી કરી. દુદા પટેલ, તમે આવ્યા, મારા માથા બરાબર છો, પણ ઓણ વરહ નબળું, ઉપજમાં કાંઈ પાક્યું નથી. વળી તમારા જેવા મોભાદાર માણસની જાન હોય એટલે મોડું તો હાલે નહીં. અને રામજી સોડવડિયાની વાત દુદા જાગાણીની છાતીમાં ડામની જેમ દેવાઈ ગયો. તે ઊંસા મોયે ઘેરે આવ્યા. હવે તો આ સાપે સુસુંદર ગળિયા જેવું થયું. વાતને મૂકી મુકાય નહીં, સહી સહેવાય નહીં. મહેમાન ગતિની શાન શીખવવા કાસા નિભાળે આગ મૂકવા જેવું થઈને ઊભું રહ્યું. જો વાતને પડતી મેલી દેવાય તો રામજી સોડવડિયા જેવો જીભનો છૂટો માણસ પોરણાગતના નામે કેટલાય ખાનદાન ખોરડાની આબરૂ માથે મીઠાના હળ હાંકી નાખે, ઉજળી રખાવટ માથે પાણી ફેરવી દે ને આ ધરતીની રખાવટને મોઠપ લગાડે. દુદા જાગાણીની અવસ્થા આંબી ગઈ છે. માંદગીએ ભરડો લીધો, પથારીવશ થયા, કેટલાય વેધો આથડી ગયા, પણ એકે ઓસડિયું કારગત નીવડ્યું નહીં. જિંદગી માથેથી લગભગ આઠ દાયકા વીજળીના ચમકારાની જેમ પસાર થઈ ગયા હતા. દેહ જર્જરિત થઈ ગયો હતો. આત્માએ જાણે ખોળિયું બદલવાની હઠ લીધી હોય એવું. મોતનો ઓસાયો જાગાણીની પથારી આસપાસ વીંટળાઈને ઊભો છે, છતાંય અડાભીડ ખોળિયાની માયા મુકાતી ન હોય તેમ જીવ સંતા કુકડી રમી રહ્યો છે. આખું આટોપી લેવાનો સંદેશો આવી ગયો, છતાંય જીવ તળા તાળવે જઈને બેઠો છે. સેજુ પટલાણી ઓશીકે આવીને બેઠા. કરસલિયાળા કપાળ પર પોતાનો હેતાળ વળો હાથ મૂક્યો. પછી દુદા જાગાણીને ઊંડી ઉતરી ગયેલી આંખો સામે નજરનો સંઘડિયો સાંધ્યો. કહેવાના બાપુ. સેજુ પટલાણીના ગળે ડૂમો બાજવા લાગ્યો. તેણે ગળું ખંખેર્યું, પછી કહ્યું, તમે તો ભાગલના ગાડે બહેનારા, હે?
ભાંગલના ગાડે બેહનારા, રોતાના આહું લોનારા, આંગણે આવેલાને કોઈ દી ખાલી હાથે કાઢ્યો નથી. ગજા સંપન્ન ધર્માદો કર્યો છે, તો પછી છેલ્લી વેળાએ મુંજારો શેનો? વખત સુધારી તમારા જીવડાને સદગતિ કરો. એ સાથે જ સેજુ પટલાણીની આંખમાંથી ખંડિંગ કરતુકને એક ફળફળતું આંસુ નીચે ખાબક્યું હો. કહેવાની બા, કહેવાની બા, જર્જરિત ઓઢણા જેવો નબળો અવાજ આવ્યો. તેને પટલાણીના હાથ પર હાથ મેલ્યો, પછી કહ્યું, મેં આજ લગણ આવતલને આવકારો દીધો છે, આપણી પોરણાગતને ઉજળી રાખી છે, પણ આપણા વેવાએ અપવડાઈ કરી અને એની અપવડાઈ ભાંગવા મેમે તે આગળ બોલતા અટકી ગયા. તેની છાતી લુહારની ધમણ જેવા સુપડાવા લાગી હો. પાણીનો ઘૂંટડો પીધો, શ્વાસ થોડો સ્થિર થયો. ઓની આપવડાઈ ભાંગવા મેં પણ લીધું છે મારી અધૂરી આવરદા. દુદા જાગાણી આગળ બોલતા અટકી ગયા, પણ આખી વાતનો મરમ સેજુ પટલાણી પામી ગયા હો. અને જેમ સઠિયા છોકરાના ગળે ગળથુથીનો ઘૂંટડો ઉતરી જાય એમ વાત ગળે ઉતરી ગઈ. સેજુ પટલાણીના એ ગોરભાયેલા વિષાદના વાદળા ઉરાંડીને વિખરાઈ ગયા અને આંખોમાં કેસરવર્ણા શેરડા ફૂટવા લાગ્યા. ઘડીના દસમા ભાગમાં તેનો રૂઆબ બદલાઈ ગયો. ધરતીના જોમ તેની રગે રગમાં ઉતરીને ધબકાવા લાગ્યા. કહેવાના બાપુ, મેં આ ધરતીનું લૂણ ખાધું છે, તમે મરદનું પડખું સેવ્યું છે. તે થોડીવાર અટક્યા. એક વખત રામજી સોડવડિયાની સિમરણને વાણીઓ ત્રાજવું તોળે એમ તોળું નહીં તો મારું નામ સેજુ પટલાણી નહીં. જાગણીનું ઓઢણું ઓઢ્યું નો ઓઢ્યું અને આંબર બાબરિયાનું કોળ નહીં. સેજુ પટલાણી તેના અદલ રંગમાં આવી ગયા. તેમણે સાકરના પાણીમાં રૂનું પપુડું જબોળ્યું, પછી દુદા જાગણીના મોંમાં રેડ્યું, તમારા જીવને ગત કરો. એક પછી એક કરતા ત્રણેય દીકરાઓએ પોતાના પોતા મૂક્યા. દુદા જાગાણીની આંખું બીડાઈ ગઈ. તેમનો આત્મા તૃપ્તિનો ઓડકાર લેતો પરભવનો પંથ કાપવા લાગ્યો. પણ હરાયા ઢોર જેવી વાતનો સંદળો ભાર સેજુ પટલાણી માથે આવી પડ્યો. સિમરણમાં રામજી સોડવડીએ નિરાતનો દમ લીધો. જે વાતની બીક હતી એ વાતને રાખનારો તો પ્રભુને પ્યારો થઈ ગયો. રામજી સોડવડિયાને દુદા જાગાણીનું ગામતરું થયું એમાં રાજીપો નહોતો, પણ તેના જવાથી બદલો લેવાની આફત ટળી એ વાતની નિરાત હતી. સિમરણમાં એક સાથે ચૌદ કન્યાના લગ્ન લખાયા. ગોરમાં રાજ તેની ટાયડી ઘોડી લઈને પાડરશિંગા આવ્યા. ઘોડી પણ રૂપિયે ગજ હાલે તેવો વીણવા બેસો તો બગાયુનો કોથળો ભરાય. સેજુ પટલાણીએ ગોર મહારાજ લઈને આવ્યા તે લગ્ન વધાવ્યા. દુબળા ગોરને રંગીન ઢોલિયા પર બિસાવેલા સવા મણની તળાઈ માથે બેસાડ્યા. પછી તેની મરવા વાંકે જીવતી ઘોડીની ઘીમાં પલાળેલ ગોળનું જોગણ કર્યું. રેવા દ્યો, રેવા દ્યો સેજુમાં, ગોળ ઘીના જોગણ ન હોય. સેજુ પટલાણીથી રહેવાયું નહીં. તેણે તુરંત ટોણો માર્યો, ગોરબાપા, તમારા સિમરણના ઘોડા ગોળથી સિવાય બીજું જોગણ ક્યાં ખાય છે? બે દિવસ સુધી ગોર મહારાજનો પગ હેઠો પડવા ન દીધો. ખાટલે ને પાટલે અસો અસોવાન રાખ્યા. હાલતી વખતે દાંતિયામાં રાણી સિક્કાના ખણખણતા રૂપિયા રોકડા આપ્યા. જિંદગીમાં જોવા નહોતા મળ્યા તેના બદલે દાંતિયામાં રાણી સિક્કાના રૂપિયા મળ્યા. જીવરાયું નહીં. ગોર મહારાજની ડાગળી ખસી ગઈ. તેને બકવાસ ઉપડી ગયો. તે પોપટની જેમ પઢવા લાગ્યા, સેજુમાં, તેદી સોડવડિયા કુટુંબમાં બીજી તેર જાન આવવાની છે. એ તેરેય જાનના ઉતારા અને રોહડા નક્કી થઈ ગયા છે, પણ તમારી જાનનું એકેય વાતનું ઠેકાણું નથી. કેમ? સેજુ પટલાણીના મનમાં ધ્રુસકો પડ્યો. માડી, તમે રાંડી રાંડ છો ને એટલે એ કહેતા હતા કે રાંડી રાંડની જાનમાં લાહા ડોયાને ગોરની વાત સાંભળતા તો સેજુ પટલાણીના રૂવાડા અવળા થઈ ગયા. તે ધગીને તાંબા વરણા થઈ ગયા. રામજી સોડવડિયા, તેણે દાંત કસકસાવ્યા, તું એ જાણતો જા કે રાંડી રાંડની જાન કેવી હોય. મહારાજ, દામનગર પરગણાનો એક કણબી પટેલ ચોર્યાસી આદરી બેઠો છે, એટલે જમવાનું ત્યાં હતું. રાજગોરની વાત સાંભળીને મરાઠા સામ્રાજ્યનો મહારથી અસંબામાં પડી ગયો. મરાઠા સલ્તનતના સૂરજ સોળેય કળાએ ખીલી રહ્યો છે. તેના તેજ વડોદરા માથે તપી રહ્યા છે. આનશાન અને આબરૂને ઉજાસ સૌ તરફ પથરાઈ ચૂક્યો છે. તેવા ચડતી કળાના દિવસોમાં રાજગોર સીધો સામાન લેવા ન આવે તે કેમ સાંખી લેવાય? મહારાજે તત્કાળ તપાસ આરંભી અને એક બેઠી ઘડીનો માણસ રાજ કચેરીમાં હાજર થયો. આમ બેઠી દડી, ભરાવદાર શરીર, મોં પર બરસટ, મૂછોના થથેડા, પાસાબંધી પહેરણ અને માથે આંટાળી પાઘડી હો. દરવેશ જોતા જ તેની ઓળખાણ પડી ગઈ. મહારાજે ઝીણી આંખે જોયું, પછી પૂછ્યું, પટેલ, પાડરશીંગા મૂકીને અહીંયા ચોર્યાસી કરી? બાપુ, તેનો નક્કર અવાજ હથોડાની જેમ પસડાયો. આપને મળવા ત્રણ ત્રણ ધક્કા ખાધા, પણ આપને આપના માણસોએ મળવા ન દીધો. એટલે થયું કે ચોર્યાસી કરું ને બાપુ જમવા આવે. સુબોર, આપની જીભ સંભાલ કે બોલો. મહારાજે તેની શીળી નજર વડે સેનાપતિને શાંત કર્યા. મને એમ કહેવાનો તેને અધિકાર છે. મહારાજે સૌ તરફ દ્રષ્ટિ ઘુમાવી પછી કહ્યું, એ મારી રૈયત છે અને હું તેનો રાજા.
રૈયત રાજા આગળ ફરિયાદ ન કરે તો કોની આગળ કરે? અને તમે તો દુદા જાગણીના ભાઈને. સેજુમાએ આસોંદરથી તેના દિયર ભોજા જાગાણીને બોલાવીને સંધળી વાત કરેલી અને પછી તેને વડોદરા મોકલેલા. અને વડોદરાના મહારાજા આગળ દુદા જાગાણીનું સારું વર્ચસ્વ હતું. બાપુ, વધારે વાત કરવાનો સમો નથી, પણ દુદાભાઈનું ગામતરું થયું, તેના દીકરાના લગ્ન લીધા છે. રસ્તામાં લૂંટફાટ થાય માટે સિપાહીઓ મોકલો પટેલ. એમાં કહેવાનું ન હોય, દુદા પટેલના દીકરાના લગ્ન નથી, પણ મારા કુંવરના લગ્ન છે, મારા કુંવરના, સમજ્યા? અને મહારાજની પોરસ ભરેલી વાત મંદિરની ધજા જેમ ફડાકા મારવા લાગી. દોઢસો સિપાહીઓ મોકલું છું અને વરરાજા માટે મારા તરફથી રજવાડી પોશાક. ભોજા જાગણીની કલ્પના પણ નહોતી કે મહારાજની ઉદારતા અઢળકપણે ઢળશે. સમરબંધી સિપાહીઓના ઘાડા સાથે ભોજો જાગાણી પાડરશિંગા આવ્યા. સેજુમાએ જાનની સંધળી તૈયારી કરી લીધી હતી. સગા તેના સગા, સગાના સગા, તેના આડોશ પાડોશ ભાઈબંધો, અરે આંખની ઓળખાણ હોય તેવાને પણ કંકોત્રી પહોંચતી કરી. સૌને કહેવામાં આવ્યું કે ગાંડા કે ગાડા કે ઘોડા લઈને આવે, ઘરના ન હોય તો ભાડે લઈને આવે, ભાડું અહીંથી ચૂકતે કરવામાં આવશે. આખો ખારો પાટ ઉમટ્યો. દોથા જેવડા પાડરશિંગા ગામમાં નોતરિયાના માણસોની હકડ હક જામવા લાગી. હૈયે હૈયું દળાય એટલું મનેખ આવ્યું. ડગ્યું મગું ભાભાથી માંડીને સમજણા છોકરા સહિત આંગળીએ વળગાડીને આવ્યા. વળતા દિવસે જાન ઉઘલી. ગાડા અને ઘોડાઓની હરકતરી શેખ દસ ગાવ જેટલી લંબાણી. એક ગામ આવે ત્યાં તો બીજા ગામનો સંઘડિયો થઈ જાય. જાન સિમરણ પહોંચી અને જેમ વાણીઓ તાજવા તોળે એમ જાનિયાઓએ ગામને તોળી લીધું. પગ મૂકવાની જગ્યા મળે નહીં. ગાડા તો અડખે પડખેના ગામ જરા ઓળિયા ભમોદરાની સીમમાં છૂટ્યા. મરાઠા સિપાહી એક સાથે દોઢસો બંદૂકોના ધડાકા કર્યા. ગામ અને સંધળી સીમ ધણેહણી ઉઠી. કડાકા ને ભડાકા સાંભળીને ગામના ઢોર ભડક્યા, ખીલા ખેંચાવીને ભાગ્યા ને થોડી વારમાં તો આખું ગામ રણભૂમિમાં વેરાઈ ગયું. ચારેકોર દે દેકારાના બાપ મરી કોણ કોની સાંભળે લે. તેર જાન આવીને ઠેકાણે પડી ગઈ હતી, પણ તેનો બણકાર સંભળાયો નહોતો. પણ ચૌદમી જાન આવીને જાણે આખું આભ ટબા ટબવા માણસોના વરસાદે વરસ્યું. સેજુમાના કહેવા પ્રમાણે જાનિયાને કોઈ પૂછે તો તરત જ જવાબ મળે કે રાંડી રાણની જાનમાં. જ્યાં પૂછો ત્યાં બસ એક જ જવાબ મળે કે રાંડી રાણની જાનમાં. બાકીની તેર જાનનો કોઈ ભાવ પૂછતું નથી. તેણે સૌની સાથે હિંસો હિંસ ઠપકાર્યું કે બાપલિયાઓ, આપણે ધબકાવો રાંડી રાંડની જાનમાં. રામજી સોડવડીયો ડઘાઈ ગયા. તેના કાન બહેર મારી ગયા કે રાંડી રાંડ શબ્દ તેને હથોડો વાગે તેમ વાગવા લાગ્યો. પણ કરે શું? જ્યાં ઢોલની ધડબડાટી બોલતી હોય ત્યાં પપુડીનો અવાજ કોણ સાંભળે? જાનને માંડવે લેવાનો વખત આવ્યો, પણ જાનને જુદી કેમ પાડવી? છેવટે નામ, ગામ અને શાખ પૂછી પૂછીને વરરાજાઓને જે તે માંડવે પોખાયા. રામજી સોડવડીયો હેરત પામી ગયા. પાડરશીંગાની જાનનો ઠઠારો જોઈને તેની આવરણી ઝીલણી ભારે પડી. પણ હવે શું થાય? વેણ મોંમાંથી નીકળી ગયું હતું. હવે થૂક્યું ગળાય તો પણ પરિસ્થિતિ હાથ વગી રહે તેમ નહોતી. જમવાની પંગત પડી. એક જ જાન જમીને ઉઠી ત્યાં તો ભૂખ્યું છોકરું તેની આગળ પોતાની શાળ ઊંચી કરીને પેટ બતાવે તેમ રસોડાના ડાલા ડાલા વાસણો તળિયું બતાવવા લાગ્યા. ગાડાઓને કુંડલા રવાના કર્યા. માલ આવ્યો, પણ ઊંટના મોંએ જીરું કેટલું ટકે હે? એક ગાડું ન આવે ત્યાં બીજું ગાડું સવા, અને સાથે રામજી સોડવડિયાના પટારાની પેટી પણ સવા અધધ થઈ ગયું પડ્યું. ગજબ થઈ ગયો. કહેવાય પણ માથે પડ્યું હે, કહેવાય પણ માથે પડ્યું. ભોગવ્યા વગર છૂટકો નહોતો. બીજે દિવસે જાન વળાવવા ટાણે બીજી જાનના માણસોએ સેજુમાને પૂછેલું કે માં, તમે ગોર બારોટ અને બાવા સાધુને દાંત્યમાં શું આપવાના છો? ભાઈ, તમે મરદ મુશાળા કે વાવ અને હું રાંડી રાંડ બાય, મારાથી તમારે હાર થોડું પોગાય. હું તો આપવું હશે તો આપી, નકર હાથ ઉલાળીને હાલતી થાશ. સજુમાની વ્યંગવાણી સાંભળીને બીજી જાનવાળાઓ ભૂત ભોહાત ભાગ્યા. સેજુમાએ માંગણને દાંત્ય આપવા તેને હારબંધ ઊભા રહેવા કહ્યું. બાવા સાધુની હારતરડી થઈ ગઈ. એક એક માગણ મૂર્તિને સેજુમાં ખણખણતા દસ દસ રૂપિયા પકડાવવા લાગ્યા. રામજી પટેલે માંગણને ઈશારો કર્યો. માંગણ ફરી વખત હાર કતરડીમાં ગોઠવાતા લાગ્યા. તમ કરતા હાર કતરડી શેખ રામજી પટેલના ફળિયા આગળ પહોંચી. સેજુમાએ કહ્યું કે રામજી વેવાય, હવે તમારી ભીતને ફાડું પાડો તો હાર આગળ હાલે. હે, તમારી ભીતને ફાડું પાડો તો હાર આગળ હાલે. રામજી સોડવડીયો શિયાવિયા થઈ ગયા. વેસાઈ વેસાઈ તમને હાર્ય કરતા ન આવડી, બાકી કુંડલાના કેડે હારે કરી હોત તો હું કુંડલા લગી દંત્ય દેત, અને એમ ને એમ કરું તો પછી જાગણીનું ઓઢલું ન ઓઢું. બસ બસ, મારી માવડી, તે તો ગજબ કરી નાખ્યો. હવે તો હાવ કે. રામજી સોડવડીયો ઢગલો થઈ ગયા. વેવાય, મહેમાન ગતિ માણતા ન આવડી. તમે એમ કહો કે અમારા સિમર કન્યાના થોડા પી ગોળાના જોગણ ખાય. સજુમાનો ચહેરા બદલાઈ ગયો. બીજા ઘેર જઈને આવી માંગણી કરો તે ઘરધણીને ઝેર પીવાનો સમ આવે ને?
અને આપણી રૂડી પોરણાગત માથે કાળી ટીલી બેહી જાય ને. વેવાણ, તમે તો મારી આંખ ઉઘાડી દીધી, મારી મોટાપને ઉઘાડી પાડી દીધી. રામજી પટેલ ગળગળા થઈ ગયા. નોંધ મિત્રો કે ભોજા જાગાણીએ ચોર્યાસી કરેલ ત્યારે એક ગોળીમાં પંદર બેડા પાણી સમાય તેવી તેર ગોળી ખરીદેલી અને તેમાંની બે ગોળી મોજૂદ છે, એક પાડરશિંગા ગામે અને એક આસોદર ગામે તેના વંશજો પાસે છે. આ બનાવ મિત્રો સંવંત અઢારસો ને સિત્તેરમાં બન્યો હતો. અને મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. મિત્રો, તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો લેજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કહું છું કે સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા વીડિયો તમને જલ્દી મળી શકે. મળશું આપણે એક નવા વીડિયો સાથે. આભાર.